માંગરોળના ધારાસભ્યએ અમદાવાદના પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટેલા તરસાડીના દંપતીના પરિવારજનની મુલાકાત લીધી હતી અને તેમને સાંત્વના પાઠવી છે. પહેલી વખત જ માંગરોળનું આ દંપતી પ્લેનમાં બેઠું હતું અને આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની ગઈ છે. ગતરોજ એટલે કે ગુરુવારે સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનાથી દેશ હચમચી ઉઠ્યો છે. અમદાવાદથી લંડનના ગેટવિક જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ કર્યાની થોડીક જ મિનિટોમાં ક્રેશ થયું હતું. અકસ્માતમાં મુસાફરો અને ક્રૂ મેમ્બરો સહિત જે બિલ્ડિંગ સાથે પ્લેન અથડાયું ત્યાંના ઇન્ટર્ન ડોક્ટરોના પણ મોત થયા છે. વિમાન એરપોર્ટની બહાર મેઘાણીનગરમાં બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલ પર પડ્યું. તે સમયે હોસ્ટેલમાં હાજર મેડિકલ વિદ્યાર્થીઓ સહિત 50 લોકોના મોતનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ફાધર્સ ડે પર દીકરીને મળવા માટે આ જ વિમાનમાં લંડન જઈ રહ્યા હતા અને અકસ્માતે તેમનું પણ મોત થયું છે. ત્યારે આ ઘટનામાં મોટી સંખ્યામાં લોકોના મોત થયા છે. ત્યારે આ દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં સુરતના કોસંબા તરસાડીનું એક દંપતી સવાર હતું. તરસાડી ખાતે રહેતા અને ખેતીકામ કરતા અર્જુનસિંહ વાસદિયા અને તેમના પત્ની દિવ્યાબેન વાસદિયા લંડન ખાતે છેલ્લા 3 વર્ષથી રહેતી દીકરી કૃપાલીબેનને પહેલીવાર લંડન મળવા જઈ રહ્યા હતા. અમદાવાદ એરપોર્ટ ખાતે એર ઇન્ડિયા પ્લેનમાં સીટ નંબર 38A અને 38B પર બેઠા હતા અને પેસેન્જર લિસ્ટમાં તેમના નામ 227 અને 228 નંબર પર નોંધાયેલા હતા. અર્જુનસિંહ વાસદિયા અને તેમના પત્ની પહેલી જ વખત પ્લેનમાં બેઠા હતા અને ત્યારબાદ આ દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં બંને દંપતીના મોત થયા છે. ત્યારે આજરોજ મૃતક દંપતીના ઘરે માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવા તેમના ઘરે પહોંચ્યા હતા અને તેઓને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની હિંમત આપી હતી. આ સાથે જ તમામ પ્રકારની મદદની પણ તેમને ખાતરી આપી હતી.
એમાં સુરત જિલ્લાના તરસાડી નગરપાલિકાની અંદર તરસાડી ગામ જે મૂળ આવેલ છે, ત્યાંના પણ બે વડીલો જિંદગીમાં પહેલીવાર પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. એ બંને વડીલોના પણ આમાં દુઃખદ મૃત્યુ થયા છે. આજે પ્લેન ક્રેશ થયા છે એમાં મૃત્યુ પામ્યા છે. એમના મૃતદેહ પણ શક્ય બને એટલા ઝડપથી જે તે પરિવારોને આપવાની કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા ચાલી રહી છે. ત્યારે અમારા મત વિસ્તારની અંદર પણ જે બે વડીલો લંડન જઈ રહ્યા હતા એમનું દુઃખદ અવસાન થયું છે, જેનું અમને બધાને ખૂબ દુઃખ છે અને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારજનોને પણ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એ જ અમે અભ્યર્થના કરીએ છીએ.
મારું નામ ધનંજયસિંહ દિલીપસિંહ વાસંદિયા. ઘટનામાં કાલે બપોરે એર ઇન્ડિયાનું ફ્લાઇટ લંડન જવા માટે 1:10 વાગે અમદાવાદથી ટેક થઈ રહેલું હતું. તે ઘટના 1:40એ આ ઘટના બની હતી. અંદર સવારમાં મારા અંકલ આંટી, તેમનું નામ અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા અને આંટીનું નામ દિવ્યાબેન અર્જુનસિંહ વાસંદિયા હતા. તે લોકો એમની પુત્રીને મળવા લંડન જઈ રહ્યા હતા. એ લોકો ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા હતા 4 મહિના માટે.